નામ માનસીભાઈ નરસંગભાઈ ચૌધરી, ગામ મોટા જોરાવરપુરા, તાલુકો સમી, જિલ્લો પાટણ. હું મારા ગામ પંચાયત સરપંચની ચૂંટણીમાં મારી ઉમેદવારી કરેલ છે. મોટા જોરાવરપુરા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે હું મારી ઉમેદવારી કરેલ છે અને હું ગયા ટર્મમાં પણ સરપંચ તરીકે ચૂંટાઈ આવેલ હતો અને વચ્ચે 3 વર્ષ વહીવટદાર નિમેલ હતા અને તે સમયે ગાળામાં 3 વર્ષ લેટ થવાથી ફરીથી પણ હું મારી સરપંચ તરીકે ઉમેદવારી કરેલ છે. અને મેં આગામી ગઈ ટર્મમાં 5 વર્ષના સમયગાળામાં ગામના વિકાસના કામમાં જે વિકાસના કામો કરેલ છે, જે વિશે હું તમને થોડાક કામોની ચર્ચા પણ કરું છું. જે મારા ગામમાં રોડ રસ્તાઓ, વીજળી અને પાણીના પ્રશ્નો નું નિવારણ કરેલ છે અને ગામની સુરક્ષા માટે જ્યાં જરૂર જણાય ત્યાં તળાવના કિનારે સુરક્ષા દિવાલ અને મહિલાઓને નાહવા ધોવા માટે ગામની ચોગાનમાં રસ્તામાં એક સ્નાન ઘાટ બનાવેલ છે અને નદી તરફે જરૂર જણાય ત્યાં સુરક્ષા દિવાલ બનાવેલ છે અને આ ગામમાં જે જ્યાં જરૂર હતી એવા વિકાસના કામો કરેલ છે અને સરકારશ્રીની યોજનાઓ થકી ગામની દરેક યોજનામાં દરેક લોકોને જેવા જરૂર જણાય એવા મકાનના સહાયના યોજના હોય કે વ્યક્તિગત દરેકના લાભો હોય તો એમાં પણ મેં સહયોગ કરેલ છે અને મારા ગામમાં હર હંમેશ વિકાસના કામો થાય એમાં હું તત્પર રહીશ અને હર હંમેશ ગામના વિકાસના કામો કરતો રહીશ અને કરવા માટે હું હર હંમેશ તત્પર છું અને ગામ લોકોનો સાથ સહકાર લઈ અને સાથ સહકાર આપીશ અને ગામમાં જ ખૂટતા કામો જે એવું છે કે હર હંમેશ એક હાથે, એક સાથે અને એક દિવસે થઈ શકતા નથી, પરંતુ મારી અને સરકારશ્રીની યોજના મુજબ સમયાંતરે હું જેવી જરૂરિયાત હશે, જેવા વિસ્તારમાં જેવી જરૂર હશે અને જ્યાં જરૂર જણાશે એવા કામો હું મારા વતી ગામમાં કરાવડાવીશ એ હું ખાતરી આપું છું. અને મને લોકોનો સાથ સહકાર મળેલ છે અને મળતો રહેશે અને હું હંમેશ મારું ઋણ જે ને પણ કર્યું હશે હું ચૂકવીશ એવી હું ખાતરી આપું છું. એટલું કહી હું મારું નામ માનસીભાઈ નરસંગભાઈ ચૌધરી અને મારો અભ્યાસ બીકોમ સુધીનો છે અને હું બીકોમ એટલે એક પરિભાષા કહેવાય છે કે એકાઉન્ટ, જે વહીવટી હિસાબી, અને એમાં હું હિસાબમાં ક્યાંય ઊણો નહીં ઉતરું એવી હું ખાતરી આપું છું અને મારા થકી કોઈ પણ વ્યક્તિનું શોષણ નહીં થાય, કોઈનું ખોટું નહીં થાય અને કોઈ જોડેથી ખોટી અપેક્ષા નહીં રાખું અને હર હંમેશ સાથ સહકાર આપતો રહીશ એવી.